ગરમીની ઋતુ, ઉપરથી સખત તડકો, આસપાસની હવા એટલી ગરમ કે શરીર તપી રહ્યું છે. માથાનો દુખાવો, થાક લાગવો, ચહેરાનો રંગ ઉડી જવો અને ખરાબ હાલત. આ છે લૂ લાગવી, અંગ્રેજીમાં હીટ સ્ટ્રોક. આજે આપણે શીખીશું લૂ લાગે ત્યારે પ્રાથમિક સારવાર કેવી રીતે કરવી. First aid for heat stroke. લૂ લાગવી એ ગંભીર સમસ્યા છે. તે કોઈને પણ થઈ શકે છે, પણ શ્રમિકો, ખેલાડીઓ, ગરમ કારખાનાઓમાં કામ કરતા લોકો અને અગ્નિશામક કર્મીઓને આનું જોખમ વધુ રહે છે. તેઓને પણ જેઓ ખૂબ ગરમીમાં, લૂના દિવસોમાં અથવા તો બહુ ભેજવાળી ઋતુમાં જાડા અથવા ગરમ કપડાં પહેરીને કામ કરે છે. આજનો વિષય છે લૂ લાગે ત્યારે પ્રાથમિક સારવાર. First aid for heat stroke. સૌથી પહેલા પીડિત વ્યક્તિને ગરમીમાંથી હટાવી લો. કોઈ છાંયડાવાળી અને હવાની અવરજવરવાળી જગ્યાએ લઈ જાઓ. લૂ લાગવાના લક્ષણો ચેક કરો. પીડિત ઢીલો હશે, શરીર તપી રહ્યું હશે અને લાલ હશે, પરસેવો નહીં થતો હોય, શ્વાસ હળવો અને તેજ, નાડી બહુ ઝડપી ગતિની પણ નબળી, વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે. લૂ લાગવી એ ગંભીર સમસ્યા છે. પીડિતને તરત અને જલ્દી દેખરેખની જરૂર છે. પીડિતના કપડાં ઢીલા કરો અને શરીર પરથી બિનજરૂરી કપડાં કાઢી નાખો. પગને થોડા ઉપર કરો, એટલે કે એલિવેશન આપો. ટુવાલ, ચાદર અને કોઈ પણ સુતરાઉ કપડું જે સરળતાથી ઉપલબ્ધ હોય તેને ભીનું કરો. ભીના કપડાથી પીડિતના શરીરને લૂછો, ગરદન, બગલ અને પેટથી જાંઘ સુધી. આ કપડાને વારંવાર ભીનું કરતા રહો. જો શક્ય હોય તો પીડિત ઉપર પાણીનો સ્પ્રે કરો અને પંખો વીંઝતા રહો. જો પીડિત હોશમાં છે અને ગળી શકે છે તો તેને ઠંડા પાણીના નાના ઘૂંટડા પીવડાવો. આ પાણી, ફળનો રસ અથવા બજારમાંથી મળતું સ્પોર્ટ્સ ડ્રિંક પણ હોઈ શકે છે. શરીરમાં ભેજ અને જરૂરી ક્ષારના સંતુલનને જાળવી રાખવા માટે આ જરૂરી છે. એ ધ્યાન રાખો કે કંઈ પણ બહુ ઝડપથી ન પીવડાવો. દર પંદર મિનિટે કેટલીક ચમચી ભરીને, અડધી વાટકીથી વધુ જરા પણ નહીં. પીડિતને આરામદાયક સ્થિતિમાં રાખો અને તેની સ્થિતિ ઉપર નજર રાખો. પીડિતે તે દિવસે કામ ન કરવું જોઈએ. આરામ કરવો જરૂરી છે.
લૂ લાગવી એ એટલી ગંભીર સ્થિતિ છે જે ઘણીવાર દર્દી માટે એક આપાતકાલીન સ્થિતિ ઉત્પન્ન કરી શકે છે. તેથી પ્રાથમિક સારવાર આપતી વખતે આ બાબતનું ધ્યાન રાખો. હાલતમાં કોઈ સુધારો ન જણાય, પીડિત કંઈ પણ પી ન શકતા હોય, બેભાન થઈ જાય, ઉલટી થાય, આ બધું એ જણાવે છે કે પીડિતની સ્થિતિ બગડી રહી છે. તમારે જરા પણ સમય ગુમાવ્યા વગર મદદ માટે પૂછવું જોઈએ. મદદ માટે તમે એકસો આઠ અથવા એકસો બાર નંબર ઉપર ફોન કરી શકો છો. સાથે જ પીડિતને ઝડપથી રિકવરી પોઝિશન એટલે કે સુરક્ષિત સ્થિતિમાં સુવડાવી દો. એમ્બ્યુલન્સ અથવા ડોક્ટરની રાહ જોતી વખતે પીડિતના શ્વાસ ઉપર નજર રાખો અને તેના શરીરને ઠંડક આપવાનો પ્રયાસ કરતા રહો. રિકવરી પોઝિશન વિશે વિસ્તારપૂર્વક શીખવા માટે જુઓ વિડિયો રિકવરી પોઝિશનના સાત પગલાં. હવે એ પણ જાણી લો કે લૂ લાગે ત્યારે પ્રાથમિક સારવાર આપતી વખતે શું ન કરવું જોઈએ. દર્દીની ચારેય બાજુ ભીડ જમા ન થવા દો. જબરદસ્તી કંઈ પણ ન પીવડાવો. ડોક્ટરને પૂછ્યા વગર કોઈ દવા ન આપો. હંમેશા યાદ રાખો, પ્રાથમિક સારવાર આપાતકાલીન સ્થિતિમાં આપવા માટેની તાત્કાલિક મદદ છે. બને તેટલી ઝડપથી ડોક્ટરની સલાહ લેવી જોઈએ. ફરી એકવાર જોઈએ, લૂ લાગે ત્યારે પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી. પીડિતને ઝડપથી કોઈ છાયાદાર અને હવાદાર જગ્યાએ લઈ જાઓ. કપડાં ઢીલા કરો. બિનજરૂરી કપડાં ઉતારી દો. પગને થોડા ઉપર કરો. ભીના કપડાથી પીડિતના શરીરને સારી રીતે લૂછો. કપડાને વારંવાર ભીનું કરતા રહો. બની શકે તો પાણીનો સ્પ્રે કરો અને પંખો વીંઝો. શક્ય હોય તો ઠંડા પાણીના નાના નાના ઘૂંટ પીવડાવો. પીડિતને આરામ કરવા દો અને સ્થિતિ ઉપર નજર રાખો. હાલત બગડે તો તરત જ ડોક્ટરની મદદ લો. હવે તમારા માટે એક પ્રશ્ન અને એક કાર્ય. આપણને પરસેવો કેમ વળે છે? શું પરસેવો વળે અને લૂ લાગવાને કોઈ સંબંધ છે? જો હા, તો કેવી રીતે? તમારું આજનું કાર્ય છે, કલ્પના કરો કે તમારા કોઈ સાથીને લૂ લાગી છે. વિચારો કે તમે પ્રાથમિક સારવાર કેવી રીતે આપશો. રોલ પ્લે કરો અને બની શકે તો વિડીયો બનાવીને શેર પણ કરો. પ્રાથમિક સારવાર શીખો, સુરક્ષિત રહો, જાગૃત રહો.